Hello student, good morning. Today we have discussed third question of unit 2. Our question is, state the importance and limitation of management. કે મેનેજમેન્ટના ઇમ્પોર્ટન્સ અને લિમિટેશન જણાવો. હવે તમને છે કેટલી વખત ઇમ્પોર્ટન્સ અને લિમિટેશનની બદલે અહીંયા એડવાન્ટેજીસ અને ડિસએડવાન્ટેજીસ પણ પૂછે તો એનો મિનિંગ છે એ એક જ થાય. આપણે છે એ અગાઉના લેક્ચરમાં મેનેજમેન્ટની ડેફિનેશન, એના કેરેક્ટરિસ્ટિક્સ અને લ્યુથર ગ્યુલિકનું પોસ્ટકોર્બનું ક્લાસિફિકેશન જોયું હતું. આપણે મેનેજમેન્ટની ડેફિનેશન જોઈ હતી, એ એ હતી કે management is an art of getting things done through others, કે બીજા વ્યક્તિઓ પાસેથી કામ કરાવવાની કળાને મેનેજમેન્ટ કહે છે, કે બીજા વ્યક્તિઓ પાસેથી કોઈ પણ કામ કરાવવાની કળાને મેનેજમેન્ટ કહે છે. એના સિવાય જો બીજી ડેફિનેશન આપવી હોય મેનેજમેન્ટની તો એમ થાય કે કંપનીના બધા resources, machine, material, man, market, money, production method, આ બધા રિસોર્સિસનો છે એ સારી રીતે યુઝ કરી અને કંપનીનો ઓબ્જેક્ટિવ, કંપનીનો જે ગોલ હોય એ પૂરો કરવો, that means management. In short, મેનેજમેન્ટની અંદર છે કંપનીનું પ્લાનિંગ, ઓર્ગેનાઇઝિંગ, બધી એક્ટિવિટી ઉપર કંટ્રોલ, આ બધું છે એ મેનેજમેન્ટની અંદર છે એ આવી જાય છે. સો આજે આપણે છે એ મેનેજમેન્ટના ઇમ્પોર્ટન્સ અને લિમિટેશન જોવાના છે. So first of all, we have discussed the importance of management. The first point is management efficiency increases, કે સંચાલનની કાર્યક્ષમતામાં વધારો. Through knowledge and training, the various principles of management that are acquired have helped manager to take many important decisions. કે કંપનીમાં પ્રોપર મેનેજમેન્ટથી છે એ મેનેજરને છે એ બધા ડિસિઝન હોય એ આસાનીથી લઈ શકે છે. એને છે એ કોઈને કાંઈ પણ કંપનીમાં ડિસિઝન લેવાનો હોય તો એને કોઈ પણ વ્યક્તિની સલાહ કે સજેશન લેવા જવાની જરૂર પડતી નથી. એ છે એ પોતાની રીતે છે, પોતાની નોલેજ પ્રમાણે છે એ પ્રોપર અને ડિસિઝન, સાચું ડિસિઝન લઈ અને જે એફિશિયન્સી હોય કંપનીની એ વધારી શકે છે. ઇન શોર્ટ કે એ છે એ મેનેજમેન્ટના પ્રિન્સિપાલ અને પ્રોપર મેનેજમેન્ટ થ્રુ છે એ કંપનીની એફિશિયન્સી છે એ વધારી શકે છે કાંઈ પણ ઇમ્પોર્ટન્ટ ડિસિઝન લઈને.
Then second point, to procure suitable employees, કે યોગ્ય એમ્પ્લોઈઝ મેળવવા માટે. The managerial principle help to decide the need and worth of every activity. Based on the activity, it become easy to select the employees having the required skill and competency to conduct the activity. કે મેનેજરિયલ પ્રિન્સિપાલ, કે મેનેજમેન્ટના જે પ્રિન્સિપાલ હોય એ મુજબ એના પરથી આપને ખ્યાલ આવી શકે કે કોઈ એક્ટિવિટી હોય, કંપનીમાં કોઈ પણ એક્ટિવિટી હોય તો એની કેટલી જરૂરિયાત છે અને એની કેટલી કિંમત છે. ઇન શોર્ટ કે આપણે કોઈ પણ કંપનીમાં જો પ્રોપર મેનેજમેન્ટ ચાલતું હોય તો આપને ખ્યાલ આવે કે કઈ એક્ટિવિટી છે, કઈ પ્રોસેસ, કઈ પ્રક્રિયા છે એ વધુ ઇમ્પોર્ટન્ટ છે, કઈ પ્રોસેસમાં છે એ કેટલા એમ્પ્લોઈઝની જરૂર પડે છે. ઇન શોર્ટ કે આપણે છે કંપનીનું આખું સ્ટ્રક્ચર છે એ ખબર હોય જો પ્રોપર મેનેજમેન્ટ આપણે કરતા હોય તો, અને પ્રોપર બધી એક્ટિવિટીઝની ખબર હોય તો આપને એ પણ જાણ હોય કે કોઈ પણ જગ્યાએ છે એ કઈ જગ્યાએ છે એ વધારે એમ્પ્લોઈઝની જરૂર છે. કે ઇન શોર્ટ કે પ્રોપર મેનેજમેન્ટ દ્વારા આપણે જાણી શકીએ છીએ કે કંપનીમાં કઈ જગ્યાએ છે એ એમ્પ્લોયની જરૂર છે અને એ જગ્યાએ છે એ આપણે પ્રોપર મેનેજમેન્ટ દ્વારા છે સ્કિલ અને કોમ્પિટન્સ યોગ્ય એમ્પ્લોઈઝ છે એનું સિલેક્શન કરી શકીએ છીએ. ઇન શોર્ટ કે મેનેજમેન્ટ દ્વારા આપણે ખબર પડે કે કઈ જગ્યાએ છે એમ્પ્લોઈઝની જરૂર છે અને એમ્પ્લોઈઝ છે એ જગ્યા માટે છે એ સ્કિલવાળા છે અને યોગ્ય જે એમ્પ્લોઈઝ હોય એવા છે એ એમ્પ્લોઈઝ આપણે મેળવી શકીએ છીએ. Then third point, labour management cooperation increases, કે મજૂર અને સંચાલન વચ્ચેના સહકારમાં વધારો. Business management principles are helpful to provide more wages and motivation toward increasing employees' work. કે છે મેનેજમેન્ટના પ્રિન્સિપાલમાં છે એ એવો છે એક પ્રિન્સિપાલ હોય છે કે લેબર છે એને એના વર્ક પ્રમાણે છે એ કોમ્પેન્સેશન અને વેજીસ આપવામાં આવે તો એને કારણે શું થાય કે એમ્પ્લોયને મોટિવેશન મળે કે આપણે જે પ્રમાણે વર્ક કરી છીએ એ પ્રમાણે છે એ આપને વેજીસ મળે જ છે, તો કાંઈ પણ પ્રોબ્લેમ ઊભા ન થાય અને છે એ લેબર અને મેનેજમેન્ટ વચ્ચે કોઓપરેશન એટલે કે સહકાર રહે છે. ઇન શોર્ટ કે વર્કર્સ હોય, લેબર્સ હોય એ જે પ્રમાણે વર્ક કરે છે એ પ્રમાણે છે એમને વેજીસ મળે છે, તો કાંઈ પણ જાતનો છે એ પ્રોબ્લેમ છે એ વેજીસ અને મેનેજમેન્ટ, લેબર અને મેનેજમેન્ટ વચ્ચે છે એ ઊભો થતો નથી. એને કારણે બંને વચ્ચે છે એ કોઓપરેશન, સહકાર રહે છે. Then point number 4, scientific management increases production, કે વૈજ્ઞાનિક સંચાલન દ્વારા ઉત્પાદનમાં વધારો થાય છે. Scientific selection, training, motion and time studies, job evaluation, compensation structure, etcetera give satisfaction to employees. કે કંપનીમાં છે એ પ્રોપર મેનેજમેન્ટ દ્વારા છે એ એમ્પ્લોઈઝનું સિલેક્શન કરવામાં આવે છે, એમને ટ્રેનિંગ આપવામાં આવે છે, એમને ગાઈડન્સ પૂરું પાડવામાં આવે છે, એમને એમના વર્ક પ્રમાણે કોમ્પેન્સેશન એટલે કે વળતર, વેજીસ આપવામાં આવે છે. તો કંપનીમાં છે એ બધી એક્ટિવિટી છે એ સારી રીતે ચાલે જ છે અને વર્કર્સ છે એ પોતાનું વર્ક છે એ સારી રીતે કરે જ છે. ઇન શોર્ટ કે વર્કર્સને છે ટ્રેનિંગ, ગાઈડન્સ આપવામાં આવે છે તો એ છે એનું વર્ક એફિશિયન્સી, એની કાર્યક્ષમતા વધે છે અને એની કાર્યક્ષમતા વધે એટલે ઓબ્વિયસલી છે એ પ્રોડક્શનમાં પણ વધારો જોવા મળે છે. Then point number 5, increase in quality, કે ગુણવત્તામાં વધારો. Scientific management help to increase the efficiency of machinery and tools equipment. Employees are given the necessary training and guidance related to the uses. કે સાયન્ટિફિક મેનેજમેન્ટમાં છે એ આપણે આગળ જોયું જ કે એમ્પ્લોઈઝને છે એ કાંઈ પણ વર્ક આપતા પહેલાં છે એમને એ વર્કની ટ્રેનિંગ આપવામાં આવે છે. હવે કોઈ પણ કંપનીમાં છે એ પ્રોડક્શન મશીનરી દ્વારા થતું હોય અને એમ્પ્લોઈઝને છે એ ટ્રેનિંગ આપવામાં ન આવે કે એ મશીનરી છે કઈ રીતે સ્ટાર્ટ થાય છે અને એમાં પ્રોડક્શન કઈ રીતે થાય છે, તો એવું બને કે એ મશીનરીમાં પ્રોડક્શન સ્ટાર્ટ કરવા જશે અને એને આવડતું નથી તો મશીનરીમાં છે એ કાંઈ પણ છે એ પ્રોબ્લેમ આવી જાય. ઇન શોર્ટ કે પ્રોપર સાયન્ટિફિક મેનેજમેન્ટમાં છે વર્કર્સને પહેલાં ટ્રેનિંગ આપવામાં આવે છે અને પછી જ એમને છે એ મશીનરી દ્વારા કાંઈ પણ પ્રોડક્શન કરવા દેવામાં આવે, તો એને કારણે છે એ મશીનરી અથવા તો કાંઈ પણ ઇક્વિપમેન્ટ હોય એની ગુણવત્તામાં વધારો થાય છે, લાંબા સમય સુધી છે એ સારું રહે છે, કેમ કે વર્કર્સને પહેલાં જ ટ્રેન કર્યા હોય કે કઈ રીતે વર્ક એમાં કરવાનું હોય છે. Then point number 6, decrease in production cost, કે ઉત્પાદનની પડતરમાં ઘટાડો. Scientific management increases production, maintain and the quality and controls the wages. So the cost of production reduce, whose benefit are received in term of high profit, more wages to employees and reduction in price for customer. કે હવે કંપનીમાં છે એ સાયન્ટિફિક મેનેજમેન્ટ દ્વારા છે એ એમ્પ્લોઈઝને ટ્રેનિંગ આપવામાં આવે છે, અને સાથે સાથે છે એ પ્રોડક્શન પ્રોસેસમાં છે એ બધું એમ્પ્લોઈઝને સમજાવવામાં આવે છે, તો વેસ્ટેજ, જે બગાડ હોય છે એ ઓછો થાય છે. અને બગાડ ઓછો થાય અને બધી એક્ટિવિટી છે એ સારી રીતે ચાલતી હોય તો સ્વાભાવિક છે કે પ્રોડક્શન કોસ્ટ કેવી આવે? નીચી આવે. કે કંપનીમાં છે એ સારી રીતે પ્રોડક્શન ચાલતું જ હોય, એમ્પ્લોઈઝ છે એ ટ્રેન છે, બધી એક્ટિવિટી છે એ બરોબર ચાલે છે, તો છે વેસ્ટેજ ઓછું થાય છે. અને વેસ્ટેજ ઓછું થાય એટલે પ્રોડક્શન કોસ્ટ પણ છે એ આપોઆપ ડિક્રીઝ થાય છે. અને પ્રોડક્શન કોસ્ટ ડિક્રીઝ થાય that means કે કંપનીનો પ્રોફિટ વધે. પ્રોફિટ વધશે તો એમ્પ્લોઈઝને છે એ વધારે વેજીસ મળશે અને કસ્ટમરને છે એ પ્રોડક્ટ પણ થોડા ઘણા ઓછા પ્રાઇઝે મળી શકશે. ઇન શોર્ટ, મેનેજમેન્ટ, પ્રોપર મેનેજમેન્ટથી છે એ પ્રોડક્શન કોસ્ટ, ઉત્પાદન પડતર પણ નીચી લાવી શકાય છે. Then point number 7, provide stimulus to innovation. કે ઇનોવેશન that means નવીનીકરણ એન્ડ સ્ટિમ્યુલસ મીન્સ ઉત્તેજના, કે નવીનીકરણને ઉત્તેજના પૂરી પાડે છે. Scientific management stresses on specific calculation rather than assumption. કે સાયન્ટિફિક મેનેજમેન્ટમાં છે એ એઝમ્પશન that means ધારણા કરવામાં આવતી નથી, પણ કાંઈ પણ ડિસિઝન લેવામાં આવે તો એનું કેલ્ક્યુલેશન, બધું ગણતરી કરી, બધા પોઈન્ટ છે એ જોઈ અને પછી જ સાયન્ટિફિક મેનેજમેન્ટમાં છે એ કાંઈ પણ ડિસિઝન લેવામાં આવે છે. એઝમ્પશન, ધારણા કરીને કાંઈ પણ ડિસિઝન લેવામાં આવતું નથી. કોઓપરેશન ઇન્સ્ટેડ ઓફ કન્ફ્લિક્ટ, કે કન્ફ્લિક્ટ that means સંઘર્ષ. સંઘર્ષને છે એ સાયન્ટિફિક મેનેજમેન્ટમાં સમાવેશ નથી થતો, પણ એ છે એ કોઓપરેશન, સહકારમાં માને છે. ડાયરેક્શન ઇન્સ્ટેડ ઓફ ઓર્ડર, કે એમ્પ્લોઈઝને છે એ ઓર્ડર આપવામાં નથી માનતા, પણ એમને છે એ ડાયરેક્શન, દિશા બતાવવામાં માને છે. ઇન શોર્ટ કે મેનેજમેન્ટ છે એમાં આ ટાઈપના છે ઇનોવેટિવ આઈડિયાઝ રહેલા હોય છે કે એ છે એઝમ્પશનમાં નહીં પરંતુ કેલ્ક્યુલેશનમાં માને છે, કન્ફ્લિક્ટમાં નહીં પરંતુ કોઓપરેશન, સહકારમાં માને છે. એમ્પ્લોઈઝને પ્રોપર સાયન્ટિફિક મેનેજમેન્ટમાં એમ્પ્લોઈઝને ઓર્ડર આપવામાં નથી આવતા, પણ એમને છે એ દિશા બતાવવામાં આવે છે. એટલે કે સાયન્ટિફિક મેનેજમેન્ટમાં કાંઈ પણ ઇમ્પોર્ટન્ટ ડિસિઝન લેવાના હોય તો છે એમ્પ્લોઈઝને પણ એનો પાર્ટ બનાવવામાં આવે છે, જેથી શું થશે કે નવા નવા આઈડિયા, નવું છે એ ઇનોવેશન બહાર આવશે. કેટલી કંપનીમાં એવું હોય કે એમ્પ્લોઈ સ્કિલ હોય, એમની પાસે નોલેજ હોય, પણ એમને છે એ કાંઈ પણ મોટા અને ઇમ્પોર્ટન્સ ડિસિઝન લેવાના હોય તો એમાં છે એમનો વ્યૂ લેવામાં ન આવે, તો એમાં છે એ કાંઈ પણ છે ઇનોવેશન શક્ય થઈ જ ન શકે. કેમ કે એમ્પ્લોઈઝને છો એ સામેલ કરે કાંઈ પણ ડિસિઝનમાં તો એમ્પ્લોઈઝ છે એના વ્યૂઝ આપશે, એની નોલેજ હોય એ પ્રમાણે છે એ કાંઈ પણ ડિસિઝન લેવામાં છે એ ઇમ્પોર્ટન્સ છે ઇમ્પોર્ટન્ટ ડિસિઝન લેવામાં પોતાના વ્યૂઝ ડિસ્કસ કરશે ને એને કારણે કંઈ પણ ઇનોવેશન છે એ શક્ય બનશે. Then point number 8, increase in standard of living, કે જીવન ધોરણમાં વધારો. Scientific management provide the required work atmosphere, required compensation and stimulus to its employees. This increase their standard of living. કે એમ્પ્લોઈઝને છે એમના વર્ક પ્રમાણે છે એ કોમ્પેન્સેશન એટલે કે વળતર, વેજીસ મળે છે, તો સ્વાભાવિક છે કે એમના જીવન ધોરણમાં પણ વધારો જોવા મળશે. Then point number 9, creation of industrial peace and harmony, કે ઔદ્યોગિક પીસ, that means શાંતિ અને હાર્મની મીન્સ એકતા, કે ઔદ્યોગિક શાંતિ અને એકતાનું સર્જન થાય છે. Scientific management provide a stimulus to increase the cooperation between the management and the labor. The human is more straight, man is more important than machine. કે કોઈ પણ સાયન્ટિફિક મેનેજમેન્ટ હોય તો એનો પ્રિન્સિપલ આ જ હોય છે પહેલો, કે man is more important than machine, કે માણસ છે એ મશીન કરતાં વધારે ઇમ્પોર્ટન્સ છે. આવી જો કોઈ પણ કંપનીમાં છે આ સિદ્ધાંત હંમેશા ફોલો કરવામાં આવે કે માણસ છે એ મશીન કરતાં છે એ વધારે ઇમ્પોર્ટન્સ છે, તો મેનેજમેન્ટ અને જે લેબર વર્કર્સ હોય છે એમની વચ્ચે છે એ કોઓપરેશન હંમેશા રહે છે અને બંને વચ્ચે કોઓપરેશન હશે તો બિઝનેસમાં કાંઈ પણ પ્રકારના પ્રોબ્લેમ્સ છે કે કાંઈ પણ પ્રકારના મુદ્દા હોય એ ઊભા થશે જ નહીં અને કંપનીમાં છે એ પીસ, શાંતિ અને હાર્મની, એકતા છે એ હંમેશા જળવાઈ રહેશે. તો આ છે એ મેનેજમેન્ટની ઇમ્પોર્ટન્સ હતા. First, management efficiency increase to procure suitable employees, labor management cooperation increases, scientific management increase production, increase in quality, decrease in production cost, provide stimulus to innovation, નવીનીકરણ, increase in standard of living, creation of industrial peace and harmony. આ છે એ બધા છે મેનેજમેન્ટની ઇમ્પોર્ટન્સ અથવા તો એડવાન્ટેજીસ હતા. Now we have discussed the limitation of management, કે ડિસએડવાન્ટેજીસ અથવા તો લિમિટેશન, મેનેજમેન્ટની મર્યાદા. હવે તમને છે એ મેનેજમેન્ટની મર્યાદા છે એ કંઈ સ્પેસિફિક રીતે આપેલી નથી, પણ જ્હોન ગેલબ્રેથ છે એમને છે એ થોડી ઘણી આર્ગ્યુમેન્ટ આપેલી હતી કે મેનેજર છે એ નીચેના કારણોસર છે એ પ્રોપર મેનેજમેન્ટ કરી શકતો નથી. એની અંદર ફર્સ્ટ છે, entrepreneur are interested only in profitable business venture. Manager and entrepreneur are interested only in profitable business venture. They have not interested in non-profitable enterprise. કે એન્ટરપ્રિન્યોર હોય કે કોઈ પણ મેનેજર હોય, એ હંમેશા છે પ્રોફિટેબલ બિઝનેસ પાછળ જ દોડે છે. નોન પ્રોફિટેબલ એટલે કે જે સોસાયટીના બેનિફિટ માટે હોય એવા બિઝનેસમાં છે ઇન્ટરેસ્ટેડ હોતા નથી. સ્વાભાવિક છે કે એ પ્રોપર મેનેજમેન્ટ કરે છે, પણ એ પોતાના પ્રોફિટ માટે કરે છે, સોસાયટીના બેનિફિટ માટે કરતા નથી. તો આ છે એની ફર્સ્ટ આર્ગ્યુમેન્ટ હતી, એટલે કે લિમિટેશન, કે એન્ટરપ્રિન્યોર હોય છે એ હંમેશા પ્રોફિટેબલ બિઝનેસમાં જ ઇન્ટરેસ્ટેડ હોય છે, સોસાયટીના વેલફેરમાં એટલે કે નોન પ્રોફિટેબલ બિઝનેસ એન્ટરપ્રાઇઝમાં છે એ ઇન્ટરેસ્ટેડ હોતા નથી. Then second argument, less importance to employment opportunity. They have given more importance to production rather than giving importance to employees opportunity. કે કેટલીક વખત એવું બને છે કે મેનેજમેન્ટમાં છે એ પ્રોડક્શનને છે એ વધારે ઇમ્પોર્ટન્સ આપવામાં આવે છે એમ્પ્લોઈઝ કરતાં, કે એમ્પ્લોઈઝની ઓપોર્ચ્યુનિટી છે એના વિશે છે એ કાંઈ ધ્યાન જ દેવામાં આવતું નથી. બસ વધુ ને વધુ પ્રોડક્શન અને વધુ ને વધુ પ્રોફિટ કેમ મળે એના ઉપર જ ધ્યાન દે છે. તો આ છે એ એની સેકન્ડ આર્ગ્યુમેન્ટ હતી કે એમ્પ્લોઈઝ ઓપોર્ચ્યુનિટી ઉપર ઝાઝું ધ્યાન દેવામાં આવતું નથી, પોતાના પ્રોફિટ અને પોતાના પ્રોડક્શન ઉપર જ છે એ વધુ ફોકસ કરતા હોય છે. Then third argument, reduction in demand and sale. The reduce production drastically as there is reduction in demand and sale. કે મેનેજર હોય છે એ જેવી ડિમાન્ડ ઘટે અને સેલ ઘટે એવું છે પ્રોડક્શન ઘટાડી દે છે. ટ્રાય નથી કરતા કે ડિમાન્ડ સેમ ઘટી, ડિમાન્ડ કઈ રીતે વધારવી એ બધું છે એ વિચારવાની બદલે છે એ ડિમાન્ડ ઘટે એટલે ડાયરેક્ટ છે એ પ્રોડક્શન પણ કેવું કરે છે કે ઘટાડી નાખે છે. કાંઈ છે એ પ્રોપર મેનેજમેન્ટ દ્વારા સ્ટેપ લેતા નથી, બસ ડિમાન્ડ અને સેલ ઘટી તો તાત્કાલિક છે એ પ્રોડક્શનમાં પણ ઘટાડો કરી નાખે છે. Then fourth argument, private sector keeps criticizing and mocking at the public sector. કે પબ્લિક સેક્ટર that means કે એવા સેક્ટર કે જે પબ્લિકના વેલફેર, સોસાયટીના વેલફેર માટે બિઝનેસ કરતા હોય, અને પ્રાઇવેટ સેક્ટર that means કે પ્રોફિટ માટે બિઝનેસ કરતા હોય. તો પ્રાઇવેટ સેક્ટર છે એ હંમેશા છે એ પબ્લિક સેક્ટરને ક્રિટિસાઇઝિંગ એટલે કે એની ટીકા કરતા હોય છે અને મોકિંગ એટલે કે મજાક ઉડાડતા હોય છે. ઇન શોર્ટ કે મેનેજમેન્ટ પબ્લિક સેક્ટરનું પણ સારું મેનેજમેન્ટ હોય છે, પણ પબ્લિક સેક્ટર છે એટલા આગળ નથી આવી શકતા, કેમ કે પ્રાઇવેટ સેક્ટર હંમેશા એની ક્રિટિસાઇઝિંગ ટીકા અને મોકિંગ મજાક કરતા હોય છે. તો આ છે એની ફોર્થ આર્ગ્યુમેન્ટ હતી. And last argument, large scale unit hardly are declared insolvency. Stiff competition and risk have been the word that are exaggerated.
કે અત્યારે માર્કેટમાં છે તમને ખબર જ છે કે સ્ટીફ કોમ્પિટિશન, સ્ટીફ મીન્સ સખત, કે સખત કોમ્પિટિશન એટલે કે બહુ જ વધારે કોમ્પિટિશન ચાલે છે અને સાથે સાથે બિઝનેસમાં રિસ્ક પણ ઘણું બધું હોય છે. તો સ્ટીફ કોમ્પિટિશન અને રિસ્કને કારણે છે કેટલી વાર એવું બને છે કે મેનેજર છે એ પ્રોપર કંપનીનું મેનેજમેન્ટ ન કરી શકે, તો એને કારણે છે એ ઇન્સોલ્વન્સ એટલે કે નાદાર ડિક્લેર જાહેર થઈ શકે છે. ઇન શોર્ટ કે જો પ્રોપર મેનેજમેન્ટ, કોઈપણ કંપનીનું પ્રોપર મેનેજમેન્ટ અત્યારના સમયમાં કરવામાં ન આવે તો સ્ટીફ સખત કોમ્પિટિશન અને રિસ્કને કારણે છે એ ઇન્સોલ્વન્સ, નાદાર જાહેર થઈ શકે છે. તો આ છે એ મેનેજમેન્ટના લિમિટેશન હતા.